મહાકાળીના પઢિયાર શ્રી જસવંત દાદાનું સન્માન કરશે અમારે સોલંકી મગન દાદા. પછી આપણે અંબાજીના ગરબી મંડળના ભુવા એવા આપણે દરજી શ્રી બગાભાઈનું સન્માન કરશે લક્ષ્મણ દાદા ભાલાળા. માત કી જય, મહાકાળી માત કી જય. હાલો, નમ્ર વિનંતી કરવી કે બગા ભુવા ઊભા થાય, એમનું સન્માન કરવામાં આવે છે. બોલીએ અંબે માત કી જય. અમારે રામદેવ દાદા રાવળદેવ શ્રી રામદેવ બાબાનું સન્માન કરે છે વીરજીભાઈ છાપડિયા. પધારો વીરજીભાઈ.
આગળ નામ બોલી દો, તૈયારી થાય. આગળ કોણ છે?
હાલો, આપણે સરવૈયાના ભુવા એવા શ્રી લઘા બાપુનું સન્માન કરશે ગોરધનભાઈ ભાલાળા.
અંબે
માત કી જય. સરવૈયાના પઢિયાર શ્રી પરસોત્તમભાઈનું સન્માન સુરેશભાઈ કરશે. બોલો ચામુંડા માત કી જય. સોહાણના ભુવા શ્રી સવા દાદાનું સન્માન કરશે અમારે મુકેશભાઈ જોગરાજિયા.
બહુ સરસ.
બોલીએ અંબે માત કી જય. પઢિયાર શ્રી સોમા દાદાને વિનંતી કરીએ, એમનું સન્માન કરશે બાબુભાઈ સરવૈયા.
આવી જાઓ.
માત કી જય. માત કી જય. છોકરાજાના પઢિયાર શ્રી સોમાદાદા નું સન્માન કરશે અમારે સનાભાઈ ઝાપડિયા.
હાલો, ભના ભુવા ભાલાલા અને રમેશભાઈ પઢિયાર એ એમનું સન્માન કરશે. અમારે વિકુભાઈ જોગરાજિયા અને અજયભાઈ મીઠાપરા ભુવા પઢિયારનું સન્માન. આવી જાઓ બાપા.
આવો બાપા.
ભાલા
ભાઈ આવી જાઓ. થોડા સ્પીડથી કામ કરો.
હાલો બીજલ દાદા. ખીહડિયાના ભુવા શ્રી રાયધન ભુવા અને ખીહડિયા રમેશભાઈ પઢિયાર એ પણ ભુવા, એનું સન્માન કરશે ગાંધીભાઈ, અમારે ગાંધી કાકા અને સનાભાઈ ઝાપડિયા.
બોલો માતાજી
માત કી
જય. બોલો ચામુંડા માત કી જય.
બોલો ચામુંડા માત કી
જય.
છોકરાના એવા ખોડા બાપુ ભુવા અને હકાભાઈ પઢિયાર એમને પણ નમ્ર વિનંતી કરી, એનું સન્માન કરશે રાહુલભાઈ જોગરાજિયા અને અમારે જયદેવ જોગી. હાલો, બોલો અંબે માત કી. રાઠોડના ભુવા શ્રી મનોજભાઈ અને સોમાભાઈ એમનું સન્માન કરશે ગોરધનભાઈ સરવૈયા અને હરસુખભાઈ. હલો, મકવાણાના ભુવા શ્રી શ્યામા દાદા અને મુનાભાઈ પઢિયાર એમનું સન્માન કરશે અમારે જયંતિભાઈ અને કિરણભાઈ સોલંકી.
શેખના ભુવા શ્રી સામતભાઈ અને મગનભાઈ પઢિયાર શ્રી મગનભાઈ, એમને પણ નમ્ર વિનંતી કરીએ. મહેશભાઈ ભાલાલા અને ચેતનભાઈ ચૌહાણ ડેમવાળા, હાલો બાપા આવી જાઓ. શિયાળ પરિવારના ભુવા શ્રી શિયાળિયા લખુભાઈ ભુવા રણુભાઈ પઢિયાર, એમનું સન્માન કરશે મુનાભાઈ શેખ અને માનસિંહભાઈ ખોરાણી. આપણે શિયાળના ભુવા
બોલીએ મેલડી
માત કી. આપણે ભરવાડ શ્રી દુલાભાઈ અને કવાભાઈ ભુવા શ્રી અહીંયા પધારે અને એમનું સન્માન કરશે ગગજીભાઈ મીઠાપરા અને ભોજાભાઈ સરવૈયા. અને જેઠા ભુવાને પણ વિનંતી કરીએ, એ પણ ઊભા થશો. બોલો અંબે માત કી, મહાકાળી માત કી. જેઠા ભુવાનું સન્માન ભાઈ આપો, સાલ આપો. મહેશભાઈ માસાણી આપી દો અમને સાલ. હા.
બોલીએ મેલડી
માત કી. ઝાપડિયાના ભુવા શ્રી વીરજી ભુવા, પટિયાર શ્રી સગન દાદા, એમને પણ વિનંતી કરીએ કે ઊભા થશો. એમનું સન્માન કરશે મહેશભાઈ વાસાણી અને અમારે મનસુખભાઈ મીઠાપરા.
બોલીએ શક્તિ
માત કી.
ઝાપડિયાના ભુવા શ્રી સગનવાલા અને પઢિયાર શ્રી ભરતભાઈ, એમને પણ વિનંતી કરીએ. એમનું સન્માન કરશે રૂપાભાઈ ભરવાડ અને સવજીભાઈ મીઠાપરા. હાલો ભાઈ, એ નથી બીજું લ્યો. ઝાપડિયાના લલિત ભુવા કેશાભાઈ પઢિયાર, એમને પણ વિનંતી કરીએ. હલો હાલો, એમનું સન્માન કરજે સવજી શેઠ અને આપણે બીજું કોનું, રૂપાભાઈ ભરવાડનું પણ. હા હા હા, બોલ્યા હતા
બોલીએ શક્તિ માતની.
રૂપાભાઈ. બોલો ચામુંડા માત કી જય. મીઠાપરા પરિવારના ભુવા ગોરધન ભુવા અને પઢિયાર શ્રી નાનજી બાપા, એમને પણ વિનંતી કરીએ. એમનું સન્માન કરશે ભરતભાઈ નાયકિયા અને અમારે હર્ષુખભાઈ ઘોડેકિયા.
આવી જાઓ.
હાલો મીઠાપરાના ભુવા શ્રી
બોલીએ ચામુંડા
માત કી જય. ત્યાર પછી બાવળિયાના ભુવા શ્રી રણછોડભાઈ અને રતાભાઈ, એમને પણ વિનંતી કરીએ. હાલો બાવળિયાના એમનું સન્માન કરશે જસવંતભાઈ સરવૈયા અને ફિગરભાઈ અમારે ઝાપડિયા. હાલો મોંગલમાના ભુવા, મોંગલમાના ભુવા ટપુ દાદા મીઠાપરા અને કરમસિંહ દાદા મીઠાપરા પઢિયાર, એમને પણ વિનંતી કરીએ. એમનું સન્માન કરશે દિલીપભાઈ ચૌહાણ અને અમારે ભાલાળા વંટુભાઈ.
બોલીએ મંગલ માતની.
બોલીએ મોંગલ માત કી.
ત્યાર પછી મીઠાપરાના ભુવા હરજી ભુવા અને પઢિયાર શ્રી ભરતભાઈ, એમને પણ વિનંતી કરીએ. એમનું સન્માન કરશે સરવૈયા કિશનભાઈ અને મનસુખભાઈ વાસાણી. હલો.
બોલીએ ચામુંડા
માત કી જય. બાવળિયાના ભુવા શ્રી મૂળજીભાઈ, પડિયા શ્રી કેશાભાઈ, એમને પણ વિનંતી કરીએ. એમનું સન્માન કરશે અમારે લાલજીભાઈ કેશાભાઈ, કિશોરભાઈ, હા અહીંયા છે કિશોરભાઈ અને કિશનભાઈ ધોરિયા, ધોરિયા કિશનભાઈ. બોલીએ ચામુંડા માત કી. આપણે સોલંકીના ભુવા શ્રી મેહુલ ભુવા, પડિયા શ્રી મનાભાઈ, એમને પણ વિનંતી કરીએ. બોલીએ ચામુંડા માત કી. આપણે મેહુલ ભુવાનું સન્માન કરે છે પઢિયારને બે ડાયાભાઈ, અમારે હરેશભાઈ બાવળિયા, સોહાણના ભુવા શ્રી મુનાભાઈ પઢિયાર અને મોહનદાદા ભુવા, એમનું સન્માન કરશે વિનુભાઈ શામાભાઈ સોહાણ અને જસવંતભાઈ ગોવાભાઈ બાવળિયા. માલકિયાના ભુવા શ્રી વલ્લભ ભુવા, પઢિયાર શ્રી ગોવાભાઈ, એમને પણ વિનંતી કરીએ.
ઊભા થાવ જરી ખબર તો પડે. જે નામ બોલાય છે ઊભા થઈ જાય એટલે માલુમ તો પડે કે ફલાના ભાઈ ઊભા છે.
હાલો, મોહન દાદા ભુવા ને એ નથી, કાંઈ વાંધો નહીં. એમનું સન્માન કરશે જસવંતભાઈ બાવળિયા અને વિનુભાઈ ચૌહાણ. જાઓ બાપા.
આગળ બોલો.
પટેલના ભુવા શ્રી ડાયાભાઈ હોય તો નમ્ર વિનંતી કરીએ કે ઊભા થશો. અને પઢિયાર શ્રી મહેશભાઈ, એમને પણ વિનંતી કરીએ, પટેલના મહેશભાઈ પઢિયાર. બોલીએ ચામુંડા માત કી. મકવાણાના ભુવા શ્રી ગોવાભાઈ અને પઢિયાર શ્રી વલ્લભભાઈ, એમને પણ વિનંતી કરીએ, એમનું સન્માન કરશે કિશનભાઈ ધોરિયા. એનું થઈ ગયું. આપણે ખીહડિયાના ભાઈનું નામ શું છે? શૈલેષભાઈ, આવી જાઓ, આવી જાઓ બાપા. હાલો શૈલેષભાઈ, આવી જાઓ બાપા. અને સામેથી લઈ લો ઓલા પણ ઓલા ભાઈનું નામ મને નથી આવડતું. બોલીએ ચામુંડા માત કી
જય.
પટેલના ભુવા શ્રી વિક્રમભાઈ અને પઢિયાર શ્રી આશીષભાઈ, એમને પણ વિનંતી કરીએ, એમનું સન્માન કરશે વાલજીભાઈ સરવૈયા અને ભરતભાઈ માલિકિયા.
હાલો હાલો હાલો, ઝડપ રાખો, થોડુંક ઉતાવળ કરો ભૈયા.
માલિકિયાના ભુવા શ્રી રાજેશભાઈ અને પઢિયાર શ્રી ભોળાભાઈ, એમને પણ વિનંતી કરીએ, એમનું સન્માન કરશે કેહા દાદા ચૌહાણ અને ભાલાળા હરેશભાઈ.
હરેશભાઈ ઉભો થાય. બરાબર કાલી માત કી જય.
બોલીએ અંબે માત કી જય, મેલડી માત કી જય.
આગે બોલો.
ખોરાણી ભરતભાઈ હરજીભાઈ અને રાઘવભાઈ ભાલાળા.
આવી જા બાપા.
હલો, વલાણીના પઢિયાર શ્રી સોમાભાઈને વિનંતી કરીએ.
સોમાઈ પડ્યા, ઊભા થઈ જાઓ. એનું સન્માન કરો ને. નામ બોલો.
ગોહિલના ભુવા શ્રી મહેન્દ્રભાઈ પઢિયાર એમનું સન્માન કરશે. માત કી. હિતેશભાઈ ને નમ્ર વિનંતી. હાલો, એમનું સન્માન કરે છે બીજલભાઈ ચૌહાણ, બીજલભાઈ શિવાભાઈ ચૌહાણ. સતાપરા ભરતભાઈ ભુવા, સતાપરા પરિવારના ભુવા ભરતભાઈ હોય તો એમનું સન્માન કરશે અરવિંદભાઈ મીઠાપરા.
ભરતભાઈ. હલો.
અશ્વિનભાઈ મીઠાપરા હોય ત્યાંથી પધારો બાપા. બોલો ચામુંડા માત કી, બોલો ચામુંડા માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. જમણના ભુવા રસિકભાઈ એમને પણ વિનંતી કરીએ.
રસિકભાઈ, હલો રસિકભાઈ, જ્યાં આવો આવી જાય.
કોણ બાકી છે?
આપણે મકવાણા નામ ભૂલી ગયા ભાઈ, ઊભો આપણે થઈ જતો ભાણા તને હા આવી જા.
હા, મકવાણાના ભાણા જલ્દી આપે આના. મકવાણા, મકવાણા ભાણા નહીં, મકવાણા.
દેવરાજભાઈ મકવાણા એ ભુવાને ચાલ ઓઢાડી સન્માન કરશે.
હા, દેવરાજભાઈ નામ છે.
તો એવી જોરદાર જય બોલો કે આગળ આમ કામો કાંઈ ભમરાવી પડે. બોલીએ ચામુંડા માત કી જય.
દેવસિંહભાઈ બુવા આવી જાય.
ઘોડકિયા પરિવારના પઢિયાર શ્રી માવજી બાપા એમનું સન્માન કરશે રાયધનભાઈ દેવસીભાઈ છોકરાજીયા પધારો.
પધારો બાપા, પધારો.
બોલો ચામુંડા માત કી. રાયધનભાઈ આવી ગયા, આપો. રામા મંડળ મોટા મંડળના ભુવા શ્રી અહમદભાઈને નમ્ર વિનંતી કરીએ. જય. રામા મંડળના ભુવા શ્રી ઠાકરસિંહભાઈ લક્ષ્મણભાઈ એમને પણ આવો ભાઈ, આવો ભાઈ, આવો. બોલીએ રામા પીરની. ભુવા શ્રી હા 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 હામદ ભુવાની પીરની જય. હાલો બાપા, એમનું સન્માન કરશે. હાલો ભુવા હર્ષદભાઈ મીઠાપુરા આપી દો. હાલો બોલીએ રામા પીરની. રામાપીરના ભુવા એમનું સન્માન કરશે નિલેશભાઈ ગોરધનભાઈ ભાલાળા. આવો નિલેશભાઈ. બોલીએ રામા પીરની. ચૌહાણ. બોલીએ રામા. આપણે જૂના મંડળના એવા ભુવા શ્રી રમેશભાઈ સોલંકી.
હાલો, આપણે વિહાભાઈનું સન્માન કરશે રમેશભાઈ સાદુલભાઈ જોગરાજિયા. આવો રમેશ કાકા.
અગર કોઈ ભૂલથી રહી ગયા હોય તો યાદ રાખી તમે.
હાલો. હાલો, આપણે જે સવારમાં જાહેરાત કરેલી છે કે બીડું હોમાઈ જાય પછી કોઈએ જવાનું નથી. આપણે માતાજીની ગરબીના એવા ધામ.